જામનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં કોંગી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા સહિતના કોંગી કોર્પોરેટરો અને કાર્યકરોએ હોબાળો કર્યો હતો, જેમાં શહેરની બે મુખ્ય નદી રંગમતી અને નાગમતીની સફાઈના મુદ્દે કોંગ્રેસીઓએ હોબાળો મચાવ્યો હતો. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજાએ આક્ષેપ કર્યા કે કોર્પોરેશનના પદાધિકારીઓને માત્ર મલાઈદાર કોન્ટ્રાક્ટરોના કામોમાં જ ધ્યાન આપે છે અને પ્રજાલક્ષી કામ કરવામાં મનપાને કોઈ રસ નથી.
કમિશનરને ચાર વાગે આવેદન દેવા માટે કે તાત્કાલિક ધોરણે જો આ સફાઈ કામગીરી નહીં કરો તો આઠ દિવસમાં ઉગ્ર આંદોલન કરશું. પણ માત્ર મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને સત્તાધિકારીને માત્ર બિલ્ડર લોબી અને પૈસા અને ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટમાં ક્યાંથી પૈસા મળે, માત્ર એક જ લક્ષ્ય રાખી ને આ લોકોને વિકાસના કામમાં કંઈ રસ નથી. નથી પાણી પૂરું પાડતા, નથી રસ્તા, નથી ગટર કે નથી સફાઈ.
સામાન્ય સભા શરૂ થતા વિપક્ષના સભ્યો ગંદકીના મામલે કાળી પટ્ટી ધારણ કરીને સભાગૃહમાં આવ્યા હતા. બાદમાં પ્રશ્નોત્તરી દરમિયાન કેશુભાઈ માડમે મેયર પર ભૂગર્ભ ગટરના કામના મામલે આક્ષેપ કર્યા હતા, જેને લઈ વિપક્ષ અને શાસકો વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. આ મુદ્દે મેયરે નદીઓની સફાઈ પ્રિમોન્સૂન કામગીરી દરમિયાન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સાથે જ મેયરે વિપક્ષો આરોપો સાબિત કરે તો જાહેર જીવન છોડી દેવાની વાત કરી હતી.
આ અંગે મારે મેયરશ્રીને એટલું પૂછવું છે કે ભૂગર્ભ ગટરમાં આપ મીડિયા સામે એવા નિવેદન આપતા હતા કે જ્યાં કમ્પ્લેન હોય ત્યાં એક ફોન કરો, હું હાજર થઈ જઈશ. ભૂગર્ભ ગટરના બે ત્રણ નાના મોટા જે ફોલ્ટ હતા એ મેયરે પાડ્યા, પ્રેસમાં આવ્યું. ઓચિંતાનું એવું મેયરને શું થઈ ગયું કે એના જ વોર્ડમાં આજે આઠ દી થયા ખોડિયાર કોલોનીમાં ભૂગોળની મેન લાઇન લીક છે. ત્યાંના રહેવાસીઓ મેયરને દસ દસ પંદર પંદર ડેલી ફોન કરે છે, ભૂગોળનું પાણી રોડ ઉપર આવે છે. તો અત્યારે મેયર અહીંયા નથી જતા, નથી જતા એટલા માટે કે જો મેયર અહીંયા જાય તો વળી મીડિયા જાય.
જે રીતે વિરોધ પક્ષના એક સભ્યએ ભૂગર્ભ ગટરમાં જે રીતે નામ ઉછાળ્યું મારી, તો એના માટે હું આખા જામનગર શહેરમાં કોઈ પણ નાગરિકને જો આ બાબતમાં ક્યાંય પણ શંકા હોય એની બાબતમાં હું ખુલાસો કરવા માગું છું અને એ લોકો મારી સાથે આવે, મારી પાસે આવે અને કોઈ પણ પુરાવા રજૂ કરે તો હું મારું મેયર પદ અને આ બાજુ corporation એ પણ હું છોડી દેવા, જો એ પુરાવો તથ્ય જણાતું હોય તો હું corporation પણ છોડી દેવા માટે તૈયાર છું.
આમ જામનગર મનપાની સામાન્ય સભા ગંદકી અને ભૂગર્ભ ગટરના કામોના આક્ષેપ પ્રત્યાક્ષેપો વચ્ચે આટોપી લેવામાં આવી હતી. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, V T V, Jamnagar.